નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આપણી YouTube channel Guru Gyan Shala અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આજે આપણે જોવાના છીએ ધોરણ 9 વિષય સામાજિક વિજ્ઞાનનું પ્રથમ પરીક્ષા 2025 માટેનું બનાસકાંઠા શાળા વિકાસ સંકુલનું સંપૂર્ણ પ્રશ્નપત્રનું સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે. જો તમે ચેનલ ઉપર નવા હોય, ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરવાની છે અને વિડીયોને પણ લાઈક કરી દેવાની છે અને આ વિડીયોને તમારા બધા જ મિત્રો સુધી ફટાફટ શેર કરી દો. ત્યાં સુધી આપણે આપણા WhatsApp ગ્રુપની અંદર પણ શેર કરી દઈએ, જેથી કરીને બધા જ મિત્રો જોડાઈ શકે. તમે પણ જો આપણા WhatsApp ગ્રુપની અંદર ના જોડાણા હોય તો વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે, અચૂકથી ભૂલ્યા વગર જોઈન થઈ જજો. ફટાફટ સૌપ્રથમ કન્ફર્મેશન આપી દેજો, મારો વોઇસ, મારો અવાજ તમારા સુધી ક્લિયર આવી રહ્યો છે કે નથી આવી રહ્યો? ફટાફટ કન્ફર્મેશન આપી દેજો, જેથી કરીને આજનું આ લાઈવ સેશન આપણે સ્ટાર્ટ કરી શકીએ મિત્રો. અને જો તમે બનાસકાંઠા શાળા વિકાસ સંકુલ સિવાય બહારના જિલ્લાથી પણ જો આ પ્રશ્નપત્ર જોતા હોય તો પણ તમારે છેલ્લે સુધી જોવાનું છે, કારણ કે જો તમારા સંકુલની અંદર હજુ સુધી પ્રશ્નપત્ર લેવાનું બાકી હોય ધોરણ 9 SS નું, તો તમારા માટે અતિ મોસ્ટ IMP નીવડી શકે છે આ પ્રશ્નપત્ર. ફટાફટ કન્ફર્મેશન આપજો, જેથી કરીને આપણો વધુ ટાઈમ વેસ્ટ ના થાય અને ફટાફટ આપણે વિડીયોની શરૂઆત કરી શકીએ મિત્રો. ફટાફટ ફટાફટ જણાવજો. ઓકે ઓકે ઓકે, આપણો અવાજ એકદમ ક્લિયર કટ આવી રહ્યો છે. તો જોઈએ આજનો આપણો આ પ્રશ્નપત્ર. તો પ્રશ્નપત્ર છે એમાં સૌપ્રથમ આપણને વિભાગ એની અંદર 1 માર્ક્સનું હેતુલક્ષી બધું જ પૂછાય છે. તો જોઈએ હેતુલક્ષી એના જવાબો મેળવીએ આપણે. જોઈ શકો છો તમે, અવાજ નથી આવતો સર. એક મિત્ર કહે છે અવાજ આવે છે ને એક કહે છે નથી આવતો. આપણે કોનું સાંભળવું? અવાજ નથી આવી રહ્યો. STD 12 ભૂગોળ કા પેપર સોલ્યુશન દો. તો ભૂગોળનું પેપર સોલ્યુશન સવારે જ આપણે મોસ્ટ ટાઈમ આપણી ચેનલ ઉપર મૂકેલું છે.
અવાજ મિત્રો આવે છે, એકદમ ક્લિયર આવે છે, મેં પણ ચેક કરી લીધું છે. જોઈએ આપણે આપણા પ્રશ્નો અને જવાબો થોડુંક ઉપર કરી દઈએ જેથી કરીને તમને પ્રોપર દેખાય શકે, તમને તકલીફ ના પડવી જોઈએ. જોઈએ રશિયાની બોલ્શેવિક ક્રાંતિ અને એની સામે આપણે સાલ સાથે જોડવાના છે. રશિયાની બોલ્શેવિક ક્રાંતિ, તેમાં મિત્રો રશિયાની બોલ્શેવિક ક્રાંતિ એ મિત્રો ક્યારે થઈ હતી? ઓપ્શન નંબર સી, 1917 ની અંદર રશિયાની બોલ્શેવિક ક્રાંતિ થઈ હતી. બીજું જે ભારતમાં રેલવેની શરૂઆત, આ તો આપણને ખબર જ હોય, ભારતમાં રેલવેની શરૂઆત ક્યારે થઈ હતી? ઈસવીસન 1853માં. અને ક્યાંથી ક્યાં થઈ હતી? મુંબઈથી થાણે વચ્ચે થઈ હતી. ત્રીજો જોઈએ કે રાષ્ટ્રસંઘની સ્થાપના, રાષ્ટ્રસંઘની સ્થાપના ક્યારે થઈ હતી? ઈસવીસન 1920 ની અંદર થઈ હતી. ચોથો, બંગ ભંગનું આંદોલન ક્યારે થયું હતું? બંગ ભંગનું આંદોલન એક્ઝેક્ટ એની સામે આવશે 1911. તો જે પહેલો છે અહીંયા જોઈ શકો છો, સાચા જવાબો લખું છું. પહેલો છે એની સામે શું આવશે? પહેલાની સામે આવશે સી, 1917. બીજો છે એની સામે શું આવશે? બીજાની સામે આવી જશે આપણો ઓપ્શન નંબર ઈ, 1853. નેક્સ્ટ ત્રીજો છે, ત્રીજો શું છે? રાષ્ટ્રસંઘની સ્થાપના, એની સામે આવી જશે એ, 1920. ચોથો છે બંગ ભંગનું આંદોલન, તો એની સામે આવી જશે ડી, 1911. તો આપણા જોડકાના સાચા જવાબો છે. નેક્સ્ટ આગળ વધીએ આપણે. નેક્સ્ટ આટલું તમારું ક્લિયર છે. જોડકામાં આપણે પૂરેપૂરા માર્ક્સ લાવવાના છે. જોડકામાં નહીં પણ વિભાગ એ જે છે આપણો આખો વિભાગ, એની અંદર પૂરેપૂરા માર્ક્સ લાવવાના છે આપણે. અને નેક્સ્ટ હવે તમારે કયા કયા પ્રશ્નપત્ર બાકી રહ્યા છે કોમેન્ટ કરજો, જેથી કરીને આપણે તે લાઈવ પ્રશ્નપત્ર, મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર લાવી શકીએ. તો જોઈએ નેક્સ્ટ છે આપણા એક વાક્યમાં ઉત્તરવાળા પ્રશ્નો, એના જવાબો જોઈએ કે ભારતની મધ્યમાંથી કયું વૃત્ત પસાર થાય છે? આનો જવાબ હું તમને નહીં આપું, એકદમ સિમ્પલ છે. ભારતની મધ્યમાંથી કયું વૃત્ત પસાર થાય છે? લાઈવ ચેટની અંદર જણાવો. લાઈવ ચેટની અંદર આનો જવાબ જણાવશો ત્યારે જ આપણે આગળ વધીશું. એકદમ સિમ્પલ છે. જેટલા મિત્રો જોઈ રહ્યા છે તમામને વિનંતી છે લાઈવને લાઈક કરી દેજો, વિડીયોને તમારા બધા જ મિત્રો સુધી શેર કરજો, જેથી કરીને તેમને પણ સારો એવો લાભ થાય. ભારતની મધ્યમાંથી કયું વૃત્ત પસાર થાય છે? વેરી ગુડ. ભારતની મધ્યમાંથી કર્ક વૃત્ત. કયું વૃત્ત? કર્ક વૃત્ત. કર્ક વૃત્ત પસાર થાય છે. છઠ્ઠો છે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર કયા હકને બંધારણના આત્મા સમાન ગણાવ્યો છે? બંધારણની આત્મા, બંધારણની ચેતના સમાન ગણાવ્યો છે. તો કયો? બંધારણીય ઈલાજોનો હક.
બંધારણીય ઈલાજો, બંધારણીય ઈલાજોના હકને. સાતમો છે, મૂળભૂત અધિકાર દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? મૂળભૂત અધિકાર દિવસ, તો મૂળભૂત અધિકાર દિવસ આપણો 10 ડિસેમ્બરના રોજ સેલિબ્રેટ કરવામાં આવતો હોય છે. ક્યારે? 10 ડિસેમ્બર. નેક્સ્ટ આગળ વધીએ. આઠમો, સંસદનું ઉપલું ગૃહ કયું છે? સંસદનો ઉપલો માળ કયો છે? સંસદનું ઉપલું ગૃહ અંદર શું આવશે? રાજ્યસભા. રાજ્યસભા એ આપણા સંસદનું ઉપલું ગૃહ છે. નવમો, ખાલી જગ્યા એ સંયુક્ત રાષ્ટ્ર યુએન નું સૌથી મોટું અંગ છે. સંયુક્ત રાષ્ટ્ર યુએન નું સૌથી મોટું અંગ કયું છે? તો મિત્રો આવશે સામાન્ય સભા. પહેલો છે સામાન્ય સભા. દસમો, ભારતનું સર્વોચ્ચ શિખર ખાલી જગ્યા છે. ભારતનું સર્વોચ્ચ શિખર કયું છે? Mount Godwin Austen. અહીંયા મિત્રો ઘણા મિત્રો માઉન્ટ એવરેસ્ટ કરીને આવ્યા છે, પણ માઉન્ટ એવરેસ્ટ જે છે વિશ્વનું સૌથી ઊંચું શિખર છે, આપણા ભારતનું નથી. તો જોઈ શકો છો આટલા જવાબો તમારે ક્લિયર થતા હશે. આપણે નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ. નેક્સ્ટ, વિધાન ખરા છે કે ખોટા એ જણાવવાના છે. જોઈએ આપણે, જોઈ શકો છો. 11મો, વાઇસરો કર્ઝને બિહારના ભાગલા પાડ્યા. બિહારના ભાગલા તો ક્યારે પડ્યા જ નથી. તો મિત્રો આવશે ખોટું. તો વાઇસરો કર્ઝને કયા રાજ્યના ભાગલા પાડ્યા હતા એ તમારે કોમેન્ટ બોક્સની અંદર સાચો જવાબ આપવાનો છે. 12મો, ફાસિસ્ટ પક્ષનો સ્થાપક બેનિટો મુસોલિની હતો. આ વાત કેવી છે? તદ્દન સાચી છે. હા, બેનિટો મુસોલિની જ હતા. 13મો, લોર્ડ મિન્ટો મુસ્લિમ કોમવાદના જનક હતા. તો આ મિત્રો શું છે? આ સાચું છે. નેક્સ્ટ 14મો, ભારતની બંધારણ સભામાં કુલ કેટલા સભ્યો હતા? આ આપણે જણાવવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો આની અંદર 229 પણ નહીં આવે, 329 પણ નહીં આવે, 419 પણ નહીં આવે, 341 પણ નહીં આવે. ત્યારે ચાર ઓપ્શન આપણા ખોટા છે. તો આમાં તમને ગ્રેસ માર્ક્સ મળી જશે, એક માર્ક્સ, એક માર્ક્સ મળી જશે. તો આનો સાચો જવાબ મિત્રો શું આવશે? સાચો જવાબ આવશે 389. બંધારણ સભામાં 389 સભ્યો હતા. 15માં જોઈએ, વૈશ્વિક મહામંદી ક્યારે આવી? વિશ્વની અંદર વૈશ્વિક મહામંદી ક્યારે આવી હતી? તો એ મિત્રો ક્યારે આવી હતી? ઓપ્શન નંબર ડી, ઈસવીસન 1929 ને રોજ એ સાલ દરમિયાન વિશ્વમાં વૈશ્વિક મહામંદી છવાઈ હતી. તો આપણા 15 માર્ક્સના વિભાગ એનું સોલ્યુશન આપણે જોઈ ગયા. તો વિભાગ એની અંદર તમારે 15 માંથી ટોટલ કેટલા માર્ક્સ થાય છે જણાવજો. 15 માંથી તમારે કેટલા માર્ક્સ થાય છે? 15 માંથી તમારે કેટલા સાચા પડ્યા છે મિત્રો જણાવજો ફટાફટ. ધોરણ 9 ના આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર ના જોડાણા હોય તો વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાં જઈને તમે જોડાઈ શકો છો. 15 માંથી 15, વેરી ગુડ. 15 માંથી 10, very very nice. Virbhadrasinh Chauhan, sorry Virbhadra નહીં પણ વિરેન્દ્રસિંહ ચૌહાણ 15 માંથી 15, very good. Komal Bhati 10, very good. Vijay Suthar 14, very very good. Next હવે આપણે જોઈએ સરસ મજાનો વિભાગ નંબર બી. એની અંદર 2 ગુણના પ્રશ્ન છે, તો એના આપણે પ્રશ્નો અને જવાબો જોઈએ. એની અંદર છે જોઈ શકો છો કે સહાયકારી યોજનાની કોઈ પણ બે શરતો આપણે જણાવવાની છે. સહાયકારી યોજનાની કોઈ પણ બે શરતો. તો આ મિત્રો કયા ચેપ્ટરનો પ્રશ્ન છે? તો આ મિત્રો ચેપ્ટર નંબર 1 નો પ્રશ્ન છે. સહાયકારી યોજનાની કોઈ પણ બે શરતો હું તમને વાંચીને સંભળાવું છું કે રાજ્યના દરબારમાં એક અંગ્રેજ જે છે પ્રતિનિધિ રાખવાનો અવશ્ય છે. બીજો, અન્ય વિદેશીને પોતાના રાજ્યમાં નોકરી રાખવો નહીં. અંગ્રેજો સિવાય બીજા વિદેશીઓને પોતાના રાજ્યની અંદર રાખવો નહીં, એ તેમની યોજના હતી. 17, પ્રથમ વિશ્વયુદ્ધ માટે કયા કયા કારણો જવાબદાર હતા? પ્રથમ વિશ્વયુદ્ધ માટે, તો આ મિત્રો છે આપણા ચેપ્ટર નંબર 2 નો પ્રશ્ન. ને પ્રથમ વિશ્વયુદ્ધ માટે તે મિત્રો છે આર્થિક પરિબળ, લશ્કરવાદ, જૂથબંધી, રાષ્ટ્રીયબંધી, વર્તમાનપત્રો, યુદ્ધ અંગેનું તત્વજ્ઞાન વગેરે પરિબળો એ મિત્રો બીજા વિશ્વયુદ્ધના, સોરી પ્રથમ વિશ્વયુદ્ધના જવાબદાર કારણો ગણવામાં આવે છે. નેક્સ્ટ જોઈએ સંયુક્ત રાષ્ટ્રના અંગો જણાવો. તો આપણો છે ચેપ્ટર નંબર 3 નો પ્રશ્ન છે. ચેપ્ટર નંબર 3 માંથી તમે વિસ્તૃતમાં જવાબ મેળવી શકો છો. તો સંયુક્ત રાષ્ટ્રના અંગો કયા કયા છે આપણો? સામાન્ય સભા, સલામતી સમિતિ, આર્થિક સામાજિક જોઈ શકો છો, વાલી સમિતિ, પછી આંતરરાષ્ટ્રીય અને સચિવાલય એ આપણા. પછી છે 19મો રોલેટ એક્ટ સમજાવો. રોલેટ એક્ટ, તો આ થોડોક મોટો પ્રશ્ન છે. ચેપ્ટર નંબર 4 માંથી તમે આનો વિસ્તૃતમાં જવાબ મેળવી શકો છો. ચેપ્ટર નંબર 4. 20મો છે સાર્વત્રિક પુખ્ત વય મતાધિકાર કોને કહેવાય? તો જે આપણે આઈએમપી વિડીયો બનાવ્યો હતો એમાં પણ આ પ્રશ્નનો સમાવેશ હતો. જે આપણે આઈએમપી આપ્યા હતા એમાંથી મિત્રો 60 થી 70% પૂછાણું છે. સાર્વત્રિક પુખ્ત વય મતાધિકાર ચેપ્ટર નંબર 8 જે છે આપણો એમાંથી લેવામાં આવેલો છે આ પ્રશ્નનો જવાબ. ત્યાંથી તમે આનો વિસ્તૃતમાં જવાબ મેળવી શકો છો. તો નેક્સ્ટ આપણે આગળ વધીએ.
આટલા સુધી તમારું ક્લિયર થતું હોય. મને ઓળખો, આપણે એને ઓળખવાનો છે, એ કોણ છે? હું કાયદા સમક્ષ સમાનતા અને કાયદાઓનું સમાન રક્ષણ ખ્યાલો સમાવું છું. આ ભાઈ કોણ છે? તો આ મિત્રો કોણ છે? આ છે સમાનતાનો હક. સમાનતાનો હક. બીજો છે, હું બંધારણના આત્મા સમાન છું. બંધારણનો આત્મા જે આપણે આગળ પણ જોઈ ગયા, વિકલ્પમાં પણ આવી ગયો. બંધારણનો આત્મા શું હતો? આનો જવાબ હું તમને નહીં આપું, આગળ આપણે સોલ્યુશન કરી દીધું છે. આગળ છે પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. ખદર અને અપસારી પ્લેટ. ખદર અને અપસારી પ્લેટ. તો આ મિત્રો ક્યાંથી લેવામાં આવેલો છે? આ ચેપ્ટર નંબર 13 માંથી છે આ, અને આ ચેપ્ટર નંબર 14 માંથી છે. ખદર એટલે પૂરના મેદાનોનો નવો કામ, તેને મિત્રો શું કહેવાય? ખદર કહેવાય. અપસારી પ્લેટ એટલે કે જે પ્લેટો એકબીજાથી અલગ કે દૂર થઈ રહી હોય તેને અપસારી પ્લેટો કહેવાય છે, જે આપણી જમીનની પ્લેટો છે તેને. 23મો છે નદીઓનું આર્થિક બંધારણ. તો આ મિત્રો ક્યાંથી લેવામાં આવેલો છે? આ ચેપ્ટર નંબર 15 નો પ્રશ્ન છે, ત્યાંથી તમે વિસ્તૃતમાં આનો જવાબ મેળવી શકો છો. પછી છે તફાવત આપો હિમાલયની નદીઓ અને દ્વીપકલ્પીય નદીઓ. આ આપણે IMP પ્રશ્નપત્રની અંદર આનો સમાવેશ હતો 24મો. તેની અંદર મિત્રો કયો આવશે? આ છે આપણો ચેપ્ટર નંબર 15 નો પ્રશ્ન. જેનો ચેપ્ટર નંબર 15 નો, 15 માંથી તમે વિસ્તૃતમાં જવાબ મેળવી શકો. તો નેક્સ્ટ આપણે વિભાગ સી તરફ આગળ વધીએ. આશા કરું છું કે વિભાગ બી ની અંદર પણ તમારે સારા એવા માર્ક્સ આવ્યા હશે. વિભાગ સી જોઈએ આપણો. વિભાગ સી છે 5 પ્રશ્ન માગ્યા મુજબ જવાબ આપો. 8 પ્રશ્ન પૂછવામાં આવેલા છે, એમાંથી 5 પ્રશ્ન માગ્યા મુજબ જવાબ આપવાના છે. પ્રત્યેકના 3 ગુણ છે, એટલે વિભાગ સી આપણો થઈ ગયો છે ટોટલ 15 માર્ક્સનો. એમાં છે પ્લાસીનો યુદ્ધ વિસ્તારમાં આપણે સમજાવવાનું છે. તો આ મિત્રો ક્યાંથી પૂછાણો છે? આ ચેપ્ટર નંબર 1 માંથી આ પ્રશ્નનો સમાવેશ છે. નેક્સ્ટ આગળ જઈએ. આગળ છે સંયુક્ત રાષ્ટ્ર યુએન ની સ્થાપના શા માટે કરવામાં આવી હતી, એના કારણો જણાવવાના છે. તો આ મિત્રો ક્યાંથી લેવામાં આવેલો છે? આ લેવામાં આવેલો છે ચેપ્ટર નંબર 3 માંથી. પછી છે 27મો, મૂળભૂત હકો કેટલા છે અને કયા કયા છે, કોઈ પણ બે વિષયની આપણે સમજૂતી આપવાની છે. તો આ મિત્રો લેવામાં આવેલો છે ચેપ્ટર નંબર 9 માંથી.
નેક્સ્ટ આગળ વધીએ 28મો કે રાષ્ટ્રપતિના લાયકાત અને એમની કાર્ય જણાવો. રાષ્ટ્રપતિની લાયકાતો અને કાર્ય જણાવો. તો આ મિત્રો ક્યાંનો છે? આ છે ચેપ્ટર નંબર 10 નો પ્રશ્ન, ચેપ્ટર 10. નેક્સ્ટ છે 29, ભારત સ્થાન, કદ અને વિસ્તાર જણાવો. આપણા ભારતનું સ્થાન, કદ અને વિસ્તાર જણાવવાનો છે. થોડોક ડિફિકલ્ટ પ્રશ્ન છે. 29મો લેવામાં આવેલો છે ચેપ્ટર નંબર 13માં. તમારે ભારતનું સ્થાન, એનું માપ બધું યાદ રાખવાનું લખવાનું હતું અહીંયા. 30મો સંકલ્પના સમજાવો, જમીન, ખડક અને ખનિજ. આપના વિશે આપણે સંકલ્પના સમજાવવાની છે. તો આ ચેપ્ટર નંબર 14માંથી પૂછાણો છે, ત્યાં જઈને તમે વિસ્તૃતમાં જવાબ મેળવી શકો છો. Chapter number 14. Next 31, Ganga નદીની પ્રણાલી સમજાવવાની છે. ગંગા નદીની પ્રણાલી 31. તો સરોવરની ગંગા નદીની પ્રણાલી ચેપ્ટર નંબર 15, નદીઓ વાળો જે ચેપ્ટર છે એમાંથી લેવામાં આવેલો છે. પછી નકશો છે આપણા ભારતનો, સમજાવવાનો છે. પહેલા 31 સુધીના પ્રશ્નો તમે ચેપ્ટર ક્રમ લખી દો, તમારે સરે પેપર સોલ્યુશન કરવા આપી જશે. ચેનલ સબસ્ક્રાઇબ કરો. હા મિત્ર, નકશો જોઈએ આપણે. હવે તમારે કયું પ્રશ્નપત્ર બાકી રહ્યું છે જણાવજો કે તમારે આજે પ્રશ્નપત્ર પૂરા થઈ ગયા અને તમારે વેકેશનમાં શાના વિડીયો જોવે છે. જોઈએ નકશો આપણો કે ભારતના રેખાંકિત નકશામાં નીચેની વિગતો. કર્કવૃત એકદમ સિમ્પલ, ભારતની મધ્યમાંથી પસાર થાય છે. આગળ પણ આપણે જોઈ ગયા હતા કર્કવૃત. તો આ મિત્રો ચેપ્ટર નંબર 13માં તમને જે નકશો આપેલો હશે એમાંથી તમે જોઈ શકો છો, ચેપ્ટર નંબર 13. પછી નર્મદા નદી, નર્મદા નદી ખબર છે આપણા ગુજરાતમાંથી પણ વહે છે, મધ્યપ્રદેશમાંથી પણ વહે છે. તો આ મિત્રો ચેપ્ટર નંબર 15માંથી અંદમાન નિકોબાર ટાપુ, જે આપણા ભારતની નીચે જે નકશો છે શ્રીલંકાની જોડે આવેલા છે અંદમાન નિકોબાર ટાપુ. તો આ મિત્રો આપણને ચેપ્ટર નંબર 13માંથી જોવા મળી જાય. એકદમ સિમ્પલ સિમ્પલ હતું. ભારતની પ્રમાણ સીમાનું માપ લખો. આ મિત્રો અંધ જે આંખે ના જોઈ શકતા હોય એના માટે આ પ્રશ્ન છે, આપણા માટે નથી. તો આપણે નેક્સ્ટ આગળ વધીએ વિભાગ નંબર ડી. વિભાગ નંબર ડી જોઈએ. ત્રણમાંથી કોઈ પણ બે પ્રશ્ન જવાબ આપવાના છે, પ્રત્યેકના 4 ગુણ છે. વિભાગ ડી આપણો છે 8 માર્ક્સ. તેમાં છે કે ભારતની જમીનના પ્રકાર જણાવી વિસ્તૃત માહિતી આપો. ભારતની જમીનના પ્રકાર જણાવી એના વિશે વિસ્તૃત માહિતી આપવાની છે. તો આ મિત્રો છે ચેપ્ટર નંબર 14 નો પ્રશ્ન, ચેપ્ટર નંબર 14, 1 4. નેક્સ્ટ આગળ વધીએ 34મો કે જલિયાવાલા બાગ હત્યાકાંડ વિશે સવિસ્તર નોટ લખો. જલિયાવાલા બાગ હત્યાકાંડ વિશે. તો આ મિત્રો ક્યાંનો છે? આ છે ચેપ્ટર નંબર 4 નો પ્રશ્ન.
નેક્સ્ટ 35મો, વર્સેલસની સંધિ જૂન 1919 સવિસ્તર આપણે સમજાવવાની છે વર્સેલસની સંધિ. તો આ છે ચેપ્ટર નંબર 2 નો પ્રશ્ન, ચેપ્ટર નંબર 2 નો પ્રશ્ન. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 9 વિષય SS નું બનાસકાંઠા શાળા વિકાસ સંકુલનું પ્રથમ પરીક્ષા 2025 માટેનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમને સારો લાગ્યો હોય વિડીયોને લાઈક કરીને જજો અને તમારે હવે પછી કયા કયા પ્રશ્નપત્ર બાકી છે લાઈવ ચેટની અંદર જણાવજો. ફટાફટ લાઈવ ચેટની અંદર જણાવજો તમારે કયા કયા પ્રશ્નપત્ર બાકી છે કે આજે બધું તમારે પૂરું થઈ ગયું. તો વિદ્યાર્થી મિત્રો, મળીશું હવે નેક્સ્ટ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.